નાસ્તિક એ આસ્તિક બની જાય ને એવું સુંદર મજાનું મંદિર છે. હસ્તકળા અને ભક્તિનો સમન્વય તમને જોવા મળશે પ્રમુખ હેન્ડીક્રાફ્ટની અંદર.
વિજયભાઈ, અ, દરેક ઘરની અંદર મંદિર બનાવવું ને એક સ્વપ્ન હોય છે. આપણું પ્રમુખ હેન્ડીક્રાફ્ટ છે ને એ વિચારી રહ્યું છે કે દરેકને એના સપનાનું મંદિર આપણે બનાવીને આપવાનું છે. હિન્દુ ધર્મની અંદર સૌથી મહત્વનું લાકડું મંદિર માટે સવનનું લાકડું કહેવાયું છે અને આપણે જે કાંઈ બનાવ્યા છે મંદિર એ બધા સવનના લાકડામાંથી બનાવવામાં આવ્યા છે. આનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એવો છે કે આપણે કસ્ટમાઇઝ બનાવીને આપી રહ્યા છીએ. આપણા પોતાના મેન્યુફેક્ચરિંગ યુનિટની અંદર તૈયાર થાય છે, માટે કસ્ટમાઇઝ આપણા કસ્ટમર જે પણ સાઇઝ માંગે, જે પણ કલર કોમ્બિનેશન માંગે, દરેક વસ્તુ આપણે હંડ્રેડ પર્સન્ટ કસ્ટમાઇઝ બનાવીને આપી રહ્યા છીએ. સૌથી મોટી અને મહત્વની વસ્તુ, આ દરેક મંદિર હાથ નકશીથી બનાવવામાં આવ્યા છે, એટલે કોતરણી એટલી સુંદર રીતે કરવામાં આવી છે ને એટલી કાળજીપૂર્વક બનાવવામાં આવી છે ને કે આપના ઘરની અંદર રોયલ લુક આપવાનું છે. કોઈ પણ સાઇઝની અંદર આપ અમને ઓર્ડર કરી શકો છો. સૌથી મહત્વની એક બીજી પણ વાત છે કે આ જે મંદિર છે ફોલ્ડિંગ મંદિર બનાવવામાં આવ્યા છે, એટલે આપણે દુનિયાના કોઈ પણ ખૂણામાં બેઠા છો, આપણું પ્રમુખ હેન્ડીક્રાફ્ટ દરેક ઘર સુધી પહોંચાડી આપશે મંદિર.
તમે પણ તમારા ઘરનું વાતાવરણ અતિ પવિત્ર કરવા માંગતા હોય ને તો પ્રમુખ હેન્ડીક્રાફ્ટ વાળા તમારા સાઇઝ, માપ અને કલર પ્રમાણેના કસ્ટમાઇઝેશન મંદિરની વિશાળ શ્રેણી લઈને આવી ગયા છે. ઓર્ડર કરવા માટે પ્રમુખ હેન્ડીક્રાફ્ટનો એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન ઉપર દર્શાવેલું છે, ચોક્કસથી કોન્ટેક્ટ કરી લેજો.